કેન્દ્ર સરકારે ઘરેલું ગેસ સિલિન્ડર 14.2 કિલોગ્રામના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો કર્યો છે. આ સાથે હવે દિલ્હીમાં કિંમત 1103 રૂપિયાથી ઘટીને 903 રૂપિયા, ભોપાલમાં 908 રૂપિયા, જયપુરમાં 906 રૂપિયા થઈ ગઈ છે. નવી કિંમત 30 ઓગસ્ટ એટલે કે રક્ષાબંધનના દિવસથી લાગુ થશે. આ વર્ષે પાંચ રાજ્યોમાં યોજાનારી વિધાનસભાની ચૂંટણી પહેલા સરકારનું આ પગલું ઘણું મહત્વનું છે. રાજસ્થાનમાં કોંગ્રેસે આ વર્ષે 1 એપ્રિલથી બીપીએલ પરિવારોને રૂપિયા 500માં ગેસ આપવાની યોજના અમલમાં મૂકી છે. મધ્યપ્રદેશમાં પણ કોંગ્રેસે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાનું વચન આપ્યું છે. બંને રાજ્યોમાં નવેમ્બર ડિસેમ્બરમાં ચૂંટણી છે. અમદાવાદ શહેરના નવા પોલીસ કમિશનર GS Malik આવ્યાને 2 મહિનામાં જ જોવા મળી હોય એટલી મોટી પીઆઈની ફેર બદલી કરી છે. એક સાથે 51 પોલીસ ઇન્સ્પેક્ટરની આંતરિક બદલી કરી દેવામાં આવી છે, જેમાં મોટાભાગે લીવ રિઝર્વમાં રહેલા અને ઘણા સમયથી પોસ્ટિંગ નહીં મળેલા પોલીસ ઇન્સ્પેક્ટરને બહાર લાવવામાં આવ્યા છે. જ્યારે સોલા પીઆઈને ટ્રાફિકમાં ખસેડવામાં આવ્યા છે, જેની પાછળ તાજેતરમાં સોલાની હદમાં થયેલા તોડકાંડની અસર થઈ હોવાની ચર્ચા છે. બીજી તરફ ઘણા પીઆઈ પોસ્ટિંગથી વંચિત હતા, તેમને પોસ્ટિંગ મળ્યું છે.